કે જેવી રીતે મિત્રોએ કીધું, દરેકે ખૂબ સારી વાત કરી, કોંગ્રેસ માટે ખૂબ ચિંતા કરી. આપ સૌ જાણો છો, લોકસભા, વિધાનસભા, તાલુકા, જિલ્લા પંચાયત, નગર પંચાયત, અરે એ હારી ગયા પછી એક એક કાર્યકર ખૂબ નારાજ હોય છે. આપણી તો વાત જવા દઈએ, પણ મહારાષ્ટ્રમાં અને હરિયાણામાં ચૂંટણી હોય, જો કોંગ્રેસ હારે ને તો સાચો કોંગ્રેસી એકવાર ચિંતા કરવા માંડે, પણ મનમાં ને મનમાં, મનમાં ને મનમાં ઘોળાયા કરે. એની વ્યથા બહાર લાવવાનું કોઈ સ્ટેજ ક્યારે આપણને મળતું નથી. આમ તો આ ફરજ કોંગ્રેસ સંગઠનની હોય છે કે તમે બોલાવો, કાર્યકરોની વ્યથા સાંભળો, એમના સૂચનો સાંભળો, તો આપણને કંઈક જાણવા મળે. આ ચાર પાંચ મિત્રો મળ્યા, શંકરજી, કાનજીભાઈ, રમેશભાઈ, બચાભાઈ, હરદાસભાઈ, બધાએ વાત કરી કે ભાઈ, આ બાબતે આપણે કંઈક વિચારવું જોઈએ. એટલે અમને પણ બોલાયા, અમે કીધું બરાબર છે, આ વાત હોવી જ જોઈએ અને પક્ષની મર્યાદામાં રહી, સંગઠનની મર્યાદામાં રહી અને આપણે પાર્ટીની ચિંતા કરવી જોઈએ. ક્યારે કોંગ્રેસ પાર્ટીમાં આપણે વિધાનસભાની ચૂંટણી હોય અથવા તો કોઈ મોટા નેતા આવ્યા હોય ત્યારે જ આપણી સંખ્યામાં આપણે ભેગા થતા હોઈએ છીએ. અને જ્યારે સંગઠનની મિટિંગો થાય ત્યારે શું છે કે હાજરી આપણે ભરવા પૂરતી ભરીએ, પણ એ વાત આપણે કોઈની સાંભળતા નથી કે ભાઈ, તમારે ત્યાં પીડા શું છે, તમારે ત્યાં તકલીફ શું છે, એવી વાત ખુલ્લા મને ક્યાંય થતી નથી. આ એક સ્ટેજ મળ્યું છે સરસ મજાનું, અને દરેક મિત્રો પોતાની વેદના, કોંગ્રેસ પાર્ટીને કેમ મજબૂત કરવી, કેવી રીતે આપણે આગળ ચાલવું, એ વાત લઈને આવ્યા છે. બધાએ પોતાની વાત મૂકી, ખૂબ ગમી અને આ વાત આપણે જિલ્લા અને પ્રદેશમાં પણ પહોંચાડવી જોઈએ. આમ શું છે કે આપણી રાષ્ટ્રીય કારોબારી થાય, એના પછી 3 મહિને પ્રદેશની કારોબારી થાય, એના પછી જિલ્લાની કારોબારી થાય અને પછી તાલુકાની કારોબારી થતી હોય છે. પણ સંગઠનમાં આપણે ક્યાંય મેળ પડતો નથી, કંઈક ને કંઈક, કંઈક ને કંઈક તકલીફો આવે. વચ્ચે આપણે બે ચૂંટણીઓ હાર્યા, કોંગ્રેસના કાર્યકરો ખૂબ નારાજ થયા. એના પછી આ ચિંતા પાછી ઊભી થઈ કે વિધાનસભાની ચૂંટણીઓ આવશે, તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવશે. જોગાનું જોગ આપણા પ્રમુખે રાજીનામું આપ્યું, નવું સંગઠન આવ્યું. એના પહેલા રાહુલજી અહીંયા આવ્યા અને એમણે એવું કીધું કે મારે પ્રજાને પૂછી, કાર્યકરોને પૂછીને કોંગ્રેસ ચલાવવી છે. એ પ્રમાણે જિલ્લાના સંગઠનની રચના થઈ. માંગણીદારો ગમે એટલા હતા, પણ સરવાળે પાર્ટીએ જેને બનાવ્યા એ આપણા જિલ્લાનો પ્રમુખ. આજે પણ જિલ્લાના પ્રમુખ આવે તો આપણે સંગઠનને માન આપીએ છીએ, તાલુકાનું સંગઠન હોય તો એને માન આપીએ છીએ, પણ એમની પણ વિશેષ જવાબદારી એ રહે છે કે પાર્ટીમાં શું ખૂટે છે. જ્યારે સંગઠનનો પ્રમુખ હોય એ કોઈ વ્યક્તિગત હોતો નથી, એની જવાબદારી કોંગ્રેસના કાર્યકરોની ભેગા કેમ રહે, કોઈને તકલીફ થતી હોય તો મધ્યસ્થી રહીને એની વાત કરે, ત્યારે આપણે કોંગ્રેસનું સંગઠન મજબૂત કરી શકીએ. આપણે આટલા બધા બેઠા છીએ, કેટલાય કે કોંગ્રેસની સરકાર પણ જોઈ હશે અને બાકી તો બે પેઢી એવી છે કે યુવાનોને તો કોંગ્રેસ શું છે એ ખબર જ નથી. આજે યુવાનો કાર્યકર સોશિયલ મીડિયાનો ટાઈમ છે, ત્યારે આ સમયમાં જેટલું બને એટલું તમે પ્રચાર કરો. તમે નેગેટિવ હોય તો નેગેટિવ એટલો પ્રચાર થાય અને પોઝિટિવ હોય તો પોઝિટિવ એટલો પ્રચાર થાય. આપ સૌ જાણો છો, કોંગ્રેસ પાર્ટી રાહુલજીએ કહે છે અને કોંગ્રેસના આગેવાનો પણ કહે છે, એ માત્ર કોઈ પાર્ટી નથી, એક વિચારધારા છે. જેણે કોંગ્રેસની સરકારો જોઈ છે, કોંગ્રેસના વડાપ્રધાન જોયા છે, કોંગ્રેસના કામો જોયા છે, આજે કોંગ્રેસ છોડવાનું નામ લેતા નથી. પણ વારંવાર હાર, વારંવાર હાર, આને કારણે શું એક માનસિકતા રીતે તમે હારી જાઓ છો. આપણે જાણીએ છીએ કે આઝાદીની લડાઈ કોંગ્રેસે લડી. આ દેશમાં જ્યારે ટાંકણી નથી બનતી ત્યારે કોંગ્રેસે શાસન સંભાળ્યું અને જ્યારે કોંગ્રેસે શાસન છોડ્યું ત્યારે મંગળ ને ચંદ્રયાન સુધી કોંગ્રેસે પહોંચાડ્યા. આઈઆઈટી બનાવી, એમ્સ બનાવી, ઈસરો બનાવ્યું, ઓએનજીસી બનાવ્યું, ખેડૂતો માટે શ્વેત ક્રાંતિ આવી, હરિત ક્રાંતિ આવી. આના પ્રણેતા કોંગ્રેસના આગેવાનો હતા. આજની સરકારને એની સાથે કમ્પેર કરો તો એ માયલું એમની પાસે કશું નથી, એમની પાસે કોઈ વાત કરવાનો ઇતિહાસ નથી, આ સરકાર પાસે કોઈ પ્રજાની વચ્ચે કે એવું કામ નથી. તેમ છતાં કોંગ્રેસ દિવસે ને દિવસે આપણે માનસિક રીતે પાછળ જતા રહીએ છીએ. એનું મેઇન કારણ એ છે કે એક તો આપણે સંગઠનની રીતે પાર્ટીએ જોવું પડશે, ઉપરથી નેતાઓ પણ જોવું પડશે. આપણે આટલા વર્ષથી જોઈએ છીએ, આપણામાં કોઈ સમાજનો આગેવાન કેમ જોડાતો નથી, એ વાત પણ પાર્ટીએ વિચારવું પડશે. માત્ર દલિત મુસ્લિમને વારંવાર શોષવું પડે છે, વારંવાર શોષવું પડે છે અને બીજા સમાજો ધીરે ધીરે આપણી જોડેથી કોઈ સ્વાર્થ હોય, કોઈ બીજું કામ હોય અને ભારતીય જનતા પાર્ટી સામ નામ દંડ ભેદ વાપરી અને આપણા કાર્યકરો અને સમાજોને તોડે છે. આપણે પણ આ વિચારવું પડશે. આવનાર સમયમાં પ્રજાની વચ્ચે જઈને આપણે વાત મૂકી છે કે કોંગ્રેસના સમયમાં મોંઘવારી કેવી હતી, આજના સમયમાં શું છે, આ વાત જાહેર ચર્ચા કરતા થઈ તો બે જણને આપણે બોલતા બંધ કરી શકીએ. પણ આ ક્યારે બને? આપણે બધા એક હોઈએ. આપણામાંથી આપણી જ વાતમાં ભાગ પડતા હોય તો આ વાતમાં સંગઠનને આપણે મજબૂત કરી શકતા નથી. આપ સૌ જાણો છો કે આ બધી ચૂંટણીઓ થઈ ગઈ, પણ હવે નગર આ તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવશે, એમાં પણ સંગઠનને પણ આપણે કહેશું કે આ વાત જે અમે કરવા આવ્યા છીએ એ કોંગ્રેસનું સંગઠન જ છે, તમે એનો સદુપયોગ કરો તો આમાં પરિણામ મળશે. પણ આપણે જ અંદરથી અંદરથી વાતો કરી અને આમણે આમ કર્યું, પેલાએ આમ કર્યું, એમાં આપણે પડવાની જરૂર નથી. તમે કોંગ્રેસની સાચી વાત કરશો તો આ સંગઠનમાં એક એક કાર્યકર તમારે પડખે ઊભો રહેશે અને કોંગ્રેસને જીતાડવામાં મદદ કરશે. પણ આ ક્યારે બને?
હમણાં ઘણા 6 એક મહિનાથી ચોરાણનું ચિંતન નામનું એક ગ્રુપ ચાલે છે સોશિયલ મીડિયામાં. અવારનવાર ત્યાંના પ્રશ્નો આવે, સાંતલપુરમાં બસ સ્ટેન્ડ નથી, સાંતલપુરમાં ગટર ઉભરાઈ જાય છે, સાંતલપુરના સર્વિસ રોડ નથી. પણ આ વાત કોંગ્રેસના બેનર નીચે આપણે ઉચકીએ. વારઈની વાત આવે તો વારઈમાં સ્ટેન્ડ નથી, વારઈમાં તાલુકા પંચાયતવાળી વાત હતી, અંદરની જગ્યામાં રેફરલ હોસ્પિટલ છે. ઘણા બધા પ્રશ્નો હોય છે, પણ આ ઉજાગર કોણ કરે? આ કોંગ્રેસ પાર્ટીએ કરવું પડે. કોંગ્રેસે એની આગેવાની લેવી પડશે, એની જોડે કાર્યકરોને ગોઠવવા પડશે. અમે આજે નક્કી કરીએ છીએ કે 25-25 આગેવાનોની ટીમ બનાવવાની, સ્થાનિક પ્રશ્નો લેવાના, લખવાના ને એનું આવેદનપત્ર મહિનો થાય, 2 મહિનો થાય, પ્રેસ આઉટ કરવું, આવેદનપત્ર આપવા માટે જવું, કોંગ્રેસને સાથે રાખવી, કોંગ્રેસનું સંગઠન આપણને સાથે રાખે તોય જવું.